સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા વિરોધ કરાયો. સીલિંગની કામગીરીમાં ભેદભાવ કરાતા હોવાનો પણ આક્ષેપ કરાયા હતા. સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં વિપક્ષના સભ્યો દ્વારા વિરોધ કરાયો હતો. કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ બે હજાર આઠ અને બે હજાર નવમાં લાગુ કરેલ નગરરાજ બિલ લાગુ કરવાની વિપક્ષ દ્વારા માંગણી કરાઈ હતી. સાથે સીલિંગની કામગીરીમાં ભેદભાવ કરાતો હોવાના આક્ષેપ કરાયા. વિપક્ષ અને શાસક પક્ષ આમને સામને આવતા વિપક્ષ નેતાને સસ્પેન્ડ કરાયા છે, જેને લઈ ભારે હોબાળો મચ્યો હતો.
આજે કઈ પ્રકારની સામાન્ય સભાથી વિરોધ કરવામાં આવ્યો, શું છે?
જે આજની સામાન્ય સભાની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા જવાબ નહીં આપી શકાતા પહેલાં તો પેલી સભાની અંદર મને સસ્પેન્ડ કરવામાં આવી અને સાથે સાથે જ્યારે અમારા નગરસેવકોને પ્રશ્ન હોય અથવા પૂછવું હોય, કોઈ પણ વિષય ઉપર ચર્ચા કરવી હોય, એ ના થાય એના માટે મેયર પણ ડરપોક છે, બધા શાસકો પણ ડરપોક છે. એટલે ઝીરો અવર્સ પણ નહીં લીધી અને ફટાફટ કઈ રીતના સભા પતે એના માટે એ લોકોએ તરત આયોજન કરેલું હતું. અને ઝીરો અવર્સમાં જ્યારે મને બોલવાની તક આપી અને મેં બોલવા ઊભી થઈ ત્યારે મેં આપણા જે બે હજાર આઠ બે હજાર નવની અંદર કેન્દ્ર સરકાર દ્વારા નગરરાજ બિલનો જે કાયદો મંજૂર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ gujarat સરકારે થોડા મહદઅંશે એને મંજૂર કરીને અહીંયા ઇમ્પ્લિમેન્ટ કર્યું હતું, અપ્લાય કરેલું હતું, જેની થકી વોર્ડ સમિતિઓ બનાવી હતી. એટલે અમારું કહેવું, અમારી માંગણી એવી હતી કે નગરરાજ બિલ ખરા અર્થની અંદર લાગુ કરવામાં આવે, જેથી સોસાયટી આખા સુરતની તમામ સોસાયટીના લોકો, પ્રમુખો એમાં પ્રતિનિધિત્વ કરી શકે, જે જે ગેરરીતિઓ થાય છે એની સામે ડાયરેક્ટ અવાજ ઉઠાવી શકે. કારણ કે શાસકો અને શાસકના જે કોર્પોરેટરો છે એના સુધી ફરિયાદો જાય છે, પણ એ સરકાર વિરુદ્ધની કોઈ ફરિયાદો સાંભળતા નથી અને ફરિયાદ આગળ કરતા પણ નથી, જેના કારણે સુરતની જનતા પીસાય છે. અને સાથે સાથે છેલ્લા જ્યારથી સીલ મારવાની કામગીરી ચાલુ કરી છે ત્યારથી લઈને અત્યાર સુધી મુગલીસરાની અંદર નાના નાના તમામ સામાન્ય વર્ગના લોકોએ મોરચા લઈને આવ્યા છે કે ભાઈ અમને ન્યાય આપો. કેમ માત્ર સીલ મારવાની જે કાર્યવાહી છે નાના લોકો અને સામાન્ય લોકો પર જ કરવામાં આવી? કેમ કોઈ બિલ્ડરને ત્યાં સીલ નથી લાગવામાં આવ્યું? ટેમ્પરરી સ્ટ્રક્ચરની વાત કરીએ તો માત્ર ને માત્ર દોઢસો પરમિશન છે જે કાયદેસર છે અને એંસી હજારથી પણ વધારે ગેરકાયદેસર ચાલી રહ્યા છે. તો કયા કારણોસર કયા નેતાને આપતા જાય છે, કયા નેતાના કહેવાથી આ ટેમ્પરરી સ્ટ્રક્ચર ચાલે છે? તમામ લોકો જે કોઈ મોરચો લઈને આવે છે તમામ લોકોની માંગણી એટલી જ છે કે સુરતના લોકો, સુરતની જનતા નાના હોય કે મોટા હોય, શાસકો માટે બધા એક સમાન હોવા જોઈએ. કાયદો બધા એક બધા લોકો માટે એક સમાન હોવો જોઈએ. પરંતુ જે ભાજપ ભાજપ દ્વારા જે ભેદભાવની નીતિ કરવામાં આવે છે આ નીતિ બિલકુલ યોગ્ય નથી અને એ બાબતે અમે શાસકોને રજૂઆત કરી કે આ ભેદભાવની નીતિ જો કરવામાં આવશે તો અમે સતત લોકોને સાથે રાખીને વિરોધ કરતા રહીશું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.